નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને છલોછલ કરતા મહત્વના શૈક્ષણિક સમાચાર. ધોરણ એકથી બારની તમામ શાળાઓમાં હવે વિદ્યાર્થીઓને મળશે એકાવન હજારનું ઇનામ. શિક્ષણ વિભાગનો હિતકારી નિર્ણય અને ગુજરાત સરકારનો મોટો આદેશ. સીએમ પીએમને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે સીએમએ અચાનક પીએમની આંગળી તપાસી. પીએમ મોદી ગઈકાલે બિહારના નાલંદા પહોંચ્યા હતા. તેમણે સત્તરસો ઓગણપચાસ કરોડ રૂપિયાના ખર્ચે બનેલ નાલંદા યુનિવર્સિટીના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સમયે તેની સાથે નીતિશ કુમાર પણ મંચ પર હાજર હતા. અહીં સીએમએ ને અચાનક જ પીએમ મોદીની આંગળી હાથમાં લીધી અને તેને જોવા લાગ્યા. બંને વચ્ચે થોડો સમય વાતચીત પણ થઈ હતી. હવે તેનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. મહત્વના શૈક્ષણિક સમાચાર અને બે દિવસથી ચાલતી સ્કૂલ વાહન ચાલકોની હડતાલને સુખદ અંત આવ્યો છે. અમદાવાદમાં આરટીઓ કચેરીમાં સ્કૂલ વર્ધી એસોસિએશન અને અધિકારીઓની બેઠક મળી હતી. એસોસિએશન દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ, વાહન પાસિંગ અને પરમિશન માટે ત્રણ મહિનાની મુદત માંગી છે. ચર્ચાના અંતે હડતાલ પૂર્ણ કરવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આરટીઓ અધિકારી જે જે પટેલ સાથેની બેઠક બાદ હડતાલ સમેટવામાં આવી છે. આ સમાચારથી વાલીઓને મોટી રાહત મળી છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ગુજરાતની સ્કૂલમાં લાગી આગ. જામનગર શહેરમાં આવેલી મોદી સ્કૂલમાં આગ લાગ્યાના સમાચાર મળી આવ્યા છે. આગ લાગી ત્યારે સ્કૂલમાં પાંચસો વિદ્યાર્થીઓ હાજર હતા. જોકે સદનસીબે તમામ બાળકોને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવ્યા છે. આગ લાગતા સ્કૂલમાં દોડધામ મચી હતી. જોકે ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધાના સમાચાર પણ પ્રાપ્ત થયા છે. સ્કૂલની ઇલેક્ટ્રિક પેનલમાં આગ લાગી હતી તેવી વાત સામે આવી છે. આગળના દુઃખદ શૈક્ષણિક સમાચાર. પાટણની સમીના રાજપુરમાં પ્રાથમિક શાળાના રૂમની છત પરથી શિક્ષકનું પટકાતા મોત નીપજ્યું છે. ચોમાસાને લઈને શાળાના રૂમની છત પર સમારકામ કરવા ચડેલા શિક્ષક જર્જરિત પતરું રિપેર કરવા ચડ્યા હતા. રૂમની છત પર ચડેલા શિક્ષક નટવરભાઈ દરજી નીચે પટકાતા મોત થયું હતું. ઓરડાની છતના સમારકામ માટે રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ ન હોવાનું સામે આવ્યું છે. શિક્ષક જાતે જ આ કામ કરવા જતા ચડ્યા હતા અને પડીને મોતને ભેટ્યા હતા. હવે ગુજરાતમાં શિક્ષણ વિભાગે વિદ્યાર્થીના હિતમાં લીધો મોટો નિર્ણય. ધોરણ નવ અને અગિયારમાં નાપાસ થયેલા વિદ્યાર્થીના હિતમાં રાજ્ય સરકારના શૈક્ષણિક વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ધોરણ નવ અને અગિયારમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને હવે એક નવી તક મળશે. નાપાસ થયેલા વિદ્યાર્થી હવે નવીન સત્રમાં પંદર દિવસની અંદર જ પરીક્ષા આપી શકશે. આ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પાસ થશે તેને આગળના ક્લાસમાં બઢતી મળશે અને આગળ અભ્યાસ પણ કરી શકશે.
એટલું જ નહીં મિત્રો, આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર પર નજર કરીએ તો જીએસએસટીબીના ડિરેક્ટરના કહેવા પ્રમાણે ભગવદ્ ગીતાના રાજ્યવ્યાપી અમલીકરણ માટે શિક્ષણ વિભાગે ધોરણ છ થી બાર માટે ગુજરાતી પ્રથમ ભાષાના અભ્યાસક્રમમાં વાર્તાઓનો ઉપયોગ કરવાની ભલામણ કરી છે. બોર્ડની શાળાઓમાં બે પ્રકરણો સામેલ કર્યા છે. બિનરાજ્ય બોર્ડની શાળાઓ માટે એક અલગ સાહિત્ય તૈયાર કરાયું છે. વિદ્યાર્થીઓ શ્રીમદ ભગવદ્ ગીતાના જીવન માર્ગદર્શક બને છે. પ્રોજેક્ટ હેઠળ ત્રણ હજારથી વધુ શિક્ષકોને તાલીમ આપવામાં આવશે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર અને ધોરણ દસમાં બેઝિક ગણિત સાથે પાસ વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર સાયન્સમાં તમામ ગ્રુપમાં પ્રવેશ લેવામાં આપશે તેવો નિર્ણય બાદ શિક્ષણ વિભાગ દ્વારા તેની માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેમાં ધોરણ અગિયાર સાયન્સમાં પ્રવેશ આપવા માટે વિદ્યાર્થીઓની ક્ષમતા અને યોગ્યતા નક્કી કરી પ્રવેશ આપવાનો રહેશે. ધોરણ દસમાં બેઝિક ગણિતમાં ગ્રેસિંગ માર્ક સિવાય તેત્રીસ ટકાથી વધુ ગુણ મેળવેલા હોય એવા વિદ્યાર્થી હોવા જરૂરી છે. તમારા ખિસ્સાને છલોછલ કરતા મહત્વના શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓને મળશે ઇનામ. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના ડીઓ કચેરી હસ્તગત આવેલી શાળાઓ હવે પ્રાર્થના દરમિયાન ગીતાના પાઠ શીખવશે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ભગવદ્ ગીતામાંથી કુલ એકાવન જેટલા શ્લોક અલગથી તારવવામાં આવ્યા છે, જે સીધા વિદ્યાર્થીઓને બોધપાઠ અને જીવન ઘડતરમાં શીખ મળે એ પ્રકારના છે. વર્ષના અંતે શ્લોકની પરીક્ષા યોજાશે, જેમાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીને રૂપિયા અગિયાર હજારથી લઈને એકાવન હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. અગત્યના શૈક્ષણિક સમાચાર અને ગુજરાત સરકારનો મહત્વનો આદેશ. અગ્નિકાંડની ઘટના બાદ રાજ્યભરમાં ફાયર સેફ્ટીને લઈને તંત્ર દોડતું થયું છે અને શિક્ષણ બોર્ડ દ્વારા ફાયર સેફ્ટી અને એનઓસીને લઈને આદેશ અપાયો છે, જેમાં તમામ શાળાઓને ફાયર સેફ્ટીના આદેશ આપવામાં આવ્યા છે. સત્તરમી જૂન સુધી ચકાસણી પૂર્ણ કરી ફાયર સેફ્ટી રિપોર્ટ આપવાનો રહેશે. આ ઉપરાંત સોમવારે રજાના દિવસે પણ બાર વાગ્યા સુધી રિપોર્ટ બોર્ડમાં રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે.